Good morning guys.
Good morning.
Sunday સવાર થઈ ગઈ, ચા કોફી બની ગઈ, આપણે ખાવા માંડે. આપણે મૂન જોઈ ખાવા માંડ્યા. હવે એની એજ્યુકેશન કરે. સવારમાં ઉઠી ઉઠી એ મમ્મી ઊંઘી ગઈ હે. આપણે ચા પી લઈએ, ચાલુ કરી દઈએ આપણે ચા પી દેવાનું, બરાબર? ચાલો ભાઈ, ખાવાનું ચાલુ કરી દો. આપણે જોઈને છે ઉપવાસ, આપણો ઉપવાસ નહીં, એ આપણે ગમે તે ખાવાનું ખાઈ લઈશું. વેફર ખાય છે, વેફર ખા. હવે ખાઈશું. હવે આ બની જાય કોફી, આ ચા, બરાબર. ચલો ચા પી લે.
ચલો ગાઈસ, બાજરીના રોટલા, ભરેલા સંભારિયા, છાશ, મૂળો, ગોરગી, જલેબી બધું ખાવા આવી જાઓ. દેખો, ભરી કાઢેલા સંભારિયા સિંગથી. અહીંયા સંભારિયા નહીં મળતા એટલે પેલા નાના ભટ્ટા જેવું મળે ને નાનું, એ રહ્યું ભરીએ અમે બધા. આ મૂળો, ડુંગળી, કાકડી, સલાડ ખાવા આવી જાઓ બધા. ઘી ગોળ, બાજરીનો રોટલો, સંભારિયા, છાશ.
ધીરે કરતો હતો બધું.
ચલો ગાઈસ, બાજરીનો રોટલો, સંભારિયો અને સલાડ તમારું રહી જ ગયું.
કાપી નાનું.
પકડ. ચલો, ડીશ આપણી તૈયાર થઈ ગઈ. બાજરીનો રોટલો, સંભારિયો. જ્યારે સંભારિયો ઓછો ભાવે એટલે પાલકનું શાક એ ખાશે અને સંભારિયો એ ખાશે થોડું. ઘી ગોળ, છાશ આપણી. અરે, આપણી છાશ. આવી જાઓ ખાવા માટે.